પોલીસ સ્ટાફ જે માણસ જીઆરડી એમના સાથે સરકારી ગાડીમાં બોલેરોમાં જતા હતા ત્યારે રસ્તામાં રોજદી ગામના નાળા પાસે બોરડી રોડ ઉપર એક ઈસમ કે જે ભાવેશ રાઘુજીભાઈ સોસલા પોતાની સાથે જે ભેંસો હતી તેને માલ ઢોરકે છે એ રસ્તા રોકી અને ત્યારે રસ્તો આખો રોકી રાખેલો હતો એ સમજાવવા જતા જીઆરડી જવાન ઉપર ઉચકરાઈ ગયા અને એમની પાસે જે લાકડી કે હતી એના ઉપર એને હુમલો કર્યો અને પીએસઆઈ પણ બચાવવા જતા એમના ઉપર તેમણે હુમલો કર્યો એટલે પીએસઆઈ અને જે જીઆરડી જવાન ઈજા થઈ છે તે બાબતની ફરિયાદ લઈ ફ્રજ રુકાવટનો ગુણો દાખલ કરી આગળની તપાસ કાર્યવાહી ચાલો મતલબ બધાયની ક્યાંય દાખલ ક્યારે પી એ એને એસ હોસ્પિટલમાં દાખલ કરેલા હતા બીજું સારવાર પી આગળની તપાસ છે એ બી ગોહિલ કરે છે હવે એમની સારવાર સર્ટિફિકેટ સર્ટિફિકેટને લેવામાં માગીએ છે